મહેસાણાના ગાંધીનગર લિંક રોડ પર ખારી નદી પાસે આવેલા 50 લાખ લીટરની ક્ષમતા ધરાવતા પીવાના પાણીના મુખ્ય સંપની બિલકુલ નજીક મહાનગરપાલિકા દ્વારા ગંદા પાણીનો ડ્રેનેજ સંપ બનાવવાની કામગીરી શરૂ કરતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. પ્રોજેક્ટના વિરોધમાં આજે મોટી સંખ્યામાં અસરગ્રસ્ત સોસાયટીના નાગરિકો મહાનગરપાલિકાની કચેરીએ દોડી આવ્યા હતા અને તંત્ર સામે ઉગ્ર રોષ પ્રદર્શન કર્યું હતું. વિજાપુર શહેરના ખત્રીકુવા બજાર વિસ્તારમાં ખુલ્લી ગટરો સ્થાનિક વેપારી અને રહેવાસીઓ માટે ગંભીર સમસ્યા બની ગઈ છે. આ ખુલ્લી ગટરોને કારણે સમગ્ર વિસ્તારમાં ગંદકી અને તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે, જેનાથી વાતાવરણ દૂષિત બન્યું છે અને આ અંગે વેપારીઓએ પાલિકાને અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. જોકે હજુ સુધી આ સમસ્યાનો કાયમી ઉકેલ આવ્યો નથી. બેચરાજી નગરપાલિકા દ્વારા ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે રસ્તાની બાજુમાં ઉભેલા લારી ગલ્લા હટાવવાની કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહીના કારણે આશરે 200 જેટલા નાના વેપારીઓની રોજગારી છીનવાઈ ગઈ છે, જેને પગલે ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. આ મુદ્દે બેચરાજી તાલુકા પ્રમુખ ઠાકોર અશોકજી પ્રહલાદજીએ નગરપાલિકા ચીફ ઓફિસરને લેખિત અરજી કરી છે. અરજીમાં જણાવ્યું છે કે યાત્રાધામ બેચરાજી એક મહત્વનું ધાર્મિક અને વેપારી કેન્દ્ર છે, જ્યાં રોજ અસંખ્ય લોકોની અવરજવર રહે છે. ઉત્તર ગુજરાત સહિત વિસનગર શહેરમાં આજે વહેલી સવારે કડકડતી ઠંડીનો અનુભવ થયો. સમગ્ર પંથકમાં ઠંડીમાં ઠૂંઠવાઈ ગયો. વહેલી સવારથી જ વાતાવરણમાં ધુમ્મસની ગાઢ ચાદર છવાઈ ગઈ. શહેરના મુખ્ય માર્ગો પર, હાઈવે પર ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઓછી થઈ ગઈ હતી, જેને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અકસ્માત ટાળવા માટે વાહન ચાલકોએ હેડલાઇટ ચાલુ રાખી ધીમી ગતિએ વાહન ચલાવ્યા હતા અને નોકરિયાત વર્ગ, સવારના મુસાફરોને પણ ધુમ્મસને કારણે અવરજવરમાં અડચણ પડી હતી. પાટણ શહેરમાં ગેરકાયદેસર રીતે ધમધમતા સ્લોટિંગ યુનિટો સામે પાલિકાએ કડક વલણ અપનાવ્યું છે. વહેલી સવારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે પાલિકાની ટીમે 43થી ગેરકાયદેસર કતલખાનાઓ સીલ કર્યા છે. આ દરમિયાન ઘરોમાંથી માંસ મટનનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આજે વહેલી સવારથી પાટણ પાલિકાની ટીમ સાથે વોટર વર્કર્સ ટીમ, ભૂગર્ભ શાખાની ટીમ, સ્વચ્છતા શાખાની ટીમ, ટાઉન પ્લાનિંગ શાખાની ટીમ તથા વેરા શાખાની ટીમ સહિત જીબીના અધિકારીઓ પણ કાર્યવાહીમાં જોડાયા હતા.